સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ શ્યામધામ મંદિર ખાતે ગુરુવારના રોજ પરમ પૂજ્ય સંત શ્રી શામજી બાપુની 42મી પુણ્યતિથિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લઈ આ મહોત્સવનો લાભ લીધો હતો. સરથાણા વિસ્તારમાં આવેલ શ્યામધામ મંદિર ખાતે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ યુવક મંડળ દ્વારા પરમ પૂજ્ય સંત શિરોમણી શ્યામજી બાપુની 42મી પુણ્યતિથિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના તેમજ ટ્રસ્ટના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ મહોત્સવ દરમિયાન આજરોજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ઉપરાંત આ મહોત્સવ દરમિયાન ઉપસ્થિત ભક્તો માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભક્તોએ લાભ લીધો હતો.
શ્યામધામ મંદિર ખાતે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા યુવક મંડળ દ્વારા પરમ પૂજ્ય ભક્તભૂષણ શ્રી શામજી બાપુની 42મી તિથિનું આયોજન હોશભેર અને હર્ષોલ્લાસ સાથે સુરતથી કરવામાં આવેલું છે.
કેટલા વર્ષોથી આયોજન કરો છો?
આશરે 30 વર્ષથી સુરત શ્યામધામ મંદિર ખાતેથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને અનેક સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે. સાથે સાથે ભોજન પ્રસાદની પણ અહીંયા હોશભેર વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત શ્યામધામ મંદિર ખાતે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા.